કલિકાલે કલ્પતરુ પ્યારો, આખું જગ ભૂલ્યો રે આતમ મારો. આ કલિકાલે કલ્પતરુ પ્યારો.
જય જિનેન્દ્ર. પરમ પૂજ્ય યોગનિષ્ઠ આચાર્ય શ્રીમદ કેશર ઈશ્વરજી મહારાજ સાહેબના સમુદાયના વડીલ આચાર્ય પૂજ્ય Rajchandra surishvarji મહારાજ સાહેબ 26મા વર્ષી તપના આરાધક અત્રે પન્નારૂપા ધર્મશાળા પાલીતાણામાં સામૂહિક ચાતુર્માસની આરાધનાર્થે ભેગા થયા છીએ એમની નિશ્રામાં. અત્યાર સુધી સાહેબજીના નિશ્રામાં અને એમના આશીર્વાદથી પરમાત્મા ભક્તિ રસિક ટ્રસ્ટ દ્વારા અત્યાર સુધી છેલ્લા 25 વર્ષમાં અલગ અલગ અનુષ્ઠાનો કરવામાં આવ્યા છે, જેમાં ઘણા છરીપાલિત સંઘ, પછી પુષ્ય નક્ષત્રની આરાધના, સામૂહિક ચાતુર્માસ, વત્સગરમ તીર્થ, સમેત શિખર તીર્થ, શંકેશ્વર તીર્થ, અઠ્ઠમ તીર્થ, અઠ્ઠમ તપસ્યાની આરાધના વગેરે વગેરે પૂજ્યશ્રીની નિશ્રામાં બહુ સરસ અને સફળતાપૂર્વક થયા છે. એ જ રીતે આ વર્ષમાં 2024માં પન્નારૂપા ધર્મશાળામાં પાલીતાણામાં લગભગ આશરે 260 આરાધકો સાથે ચાતુર્માસ પાલીતાણા ખાતે ચાલે છે અને આજે સુંદર પ્રવેશ, મજાનો પ્રવેશ થયો છે અને બધા આરાધકોએ ખૂબ જ ઉલ્લાસપૂર્વક ભાગ લીધો છે અને બધાની આરાધના બહુ સરસ અને સુંદર થાય, ઉલ્લાસપૂર્વક થાય એ રીતે પરમાત્મા ભક્તિ રસિક ટ્રસ્ટ અને આયોજક સમિતિ તરફથી તેમજ સર્વે લાભાર્થીઓ તરફથી એક મંગળ વિનંતી રાખું છું. અને પરમ કૃપાળુ પરમાત્મા શ્રી આદિનાથ આદિશ્વર ભગવાનની કૃપાથી શત્રુંજય તીર્થે બધી આરાધના ખૂબ જ સફળ અને સરસ થશે એવી ઈચ્છા. ધન્યવાદ.
બોલ આદેશ્વર ભગવાન કી જય. બોલો શત્રુંજય મહાતીર્થ કી જય. આપણા 26 26 વર્ષથી જે વર્ષિત આપણા તપસ્વી પરમ પૂજ્ય આચાર્ય Rajchandra surishvarji મહારાજ સાહેબ અને બધા જ વાતમાં કુશલ અમારા લાડીલા પરમ પૂજ્ય ધર્મરત્ન મહારાજ સાહેબ, એમના ચરણોમાં કોટી કોટી વંદન. આજે અમે પાલીતાણામાં આ બીજી વાર ચોમાસું કરવાનો અમને લાભ મળ્યો છે. સાહેબજીએ જ્યારે સામૂહિક ચાતુર્માસની શરૂઆત કરી એ વખતે અમને તો કોઈ આઈડિયા જ નહોતી, પણ પપ્પા પરમ પૂજ્ય વિનોદભાઈ દીપચંદ શાહ, એ અમારા સસરા, મારા પપ્પા, જ્યારે એમને આ બધું જોયું, ખાલી પર્યુષણ માટે આવ્યા હતા અને આ માહોલ જોયો, માહોલ જોયા પછી એમને એમ થયું કે ના, હું તો આ લાભ લેવાનો જ છું. અને એ વર્ષથી જ ત્યારે શાયદ એમનું ચોમાસું, મહારાજ સાહેબનું ચોમાસું, સામુદાયિક ચોમાસું સાંચોરી ભવનમાં હતું અને ત્યાં એમને આ માહોલ જોયો અને બસ એમને મહારાજ સાહેબને કીધું કે આવતા વર્ષે તો મારે લાભ લેવો જ છે અને એ લાભ એમને મળી ગયો. જે કે પહેલું ચોમાસું એમને ગિરનારમાં કરાવ્યું. એમાં હજી ઉત્તરોત્તર એમને એટલી ખુશી, એટલી ખુશી, સાથે સાથે સહપરિવારને પણ એટલી જ ખુશી મળી. અને બીજું ચોમાસું એમને શંખેશ્વરમાં એની પણ જય બોલાવી લીધી. અને લાસ્ટ યર પાલીતાણામાં કરાવ્યું. પાલીતાણામાં તો કરાવ્યું કરાવ્યું, પણ બસ એ કહેતા હતા કે મારે હેટ્રિક કરવું છે, મારે 3 ચોમાસા કરાવવા છે. પણ લાસ્ટ યર જે ચોમાસું કર્યું એમાં તો કીધું નહીં, મારે આવતા વર્ષે પણ કરાવવું છે. પાલીતાણા એટલે જાણે એમનું પિયર જ છે અમારા પપ્પાનું. અને ઘરના બધા સૌ એટલું બધું એમને જોડાવ્યું તો અમારા પપ્પાએ જ બધાને પાલીતાણામાં જોડાવ્યું તો અમારા પપ્પાએ જ. અને સાથે સાથે આ ચાતુર્માસમાં પણ જોડાવાનું કામ એમને જ કર્યું. જે એમને માહોલ જોયો એનામાં જ અમે લોકો જોઈન થતા ગયા અને દરેક અને દરેક વાતનો આનંદ લેતા ગયા. બસ અહીંયા આવે આ વર્ષે પધારેલા સૌ આરાધકોની આરાધના અને તપ તપસ્યા બધી ખૂબ સારી રીતે પાર પડે એવી મંગલ શુભકામનાઓ સાથે હું બધાને વંદન કરું છું. મહારાજ સાહેબના કોટીમાં ચરણોમાં કોટી કોટી વંદન.
જય આદિનાથ, जय गिरिराज। सूक्ष्म तपस्वी आचार्य श्री Rajchandra सूरी जी महाराज साहब के चरणों में कोटि वंदन और कार्यकुशल धर्म रत्न महाराज साहब के चरणों में कोटि वंदन। साहिब जी के आशीर्वाद हम पे ऐसा बरसा है कि हम ऐसे जुड़ गए हैं साहिब जी के छोटे से चालू किया था, करते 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 अभी हम मुख्य लाभार्थी तक आ गए हैं। और साहिब जी हमको ऐसे चातुर्मास में रंगा दिया है, ऐसे रंगा दिया है कि हम सिर्फ यही चाहते हैं हमेशा कि साहिब जी का ऐसे आशीर्वाद हमारे परिवार पे बना रहे। मैं तो एक छोटी कड़ी हूँ इस परिवार की। मेन तो मेरे स्तंभ मेरे चार चार पिता है, मेरे जो है चार पापा के भाई वो, और साहिब जी ने सब पूरे परिवार पे ऐसा आशीर्वाद दिया हुआ है ना कि जो जो भी बोलते हैं, हाँ ऐसी इच्छा मन से इच्छा होती है कि हाँ हमको करना है, चाहे वो संघ हो या उनका एक चातुर्मास हो। बस साहिब की निष्ठा हमको ऐसे ही मिलती रहे, हम ऐसे ही लाभ लेते रहे। और हम चाहते हैं कि हमारी वजह से अगर थोड़ी बहुत भी आराधना हो रही है लोगों की तो शायद कहीं तो हम छोटा सा पुण्य बंद कर दे। बस यही आशीर्वाद लोग आराधकों का और साहिब का हम पे बरसे।
આદિનાથ ભગવાન કી જય. નાસ્તિકને અગર કોઈ આસ્તિક બનાવી શકે ને તો એનું એક ઉદાહરણ હું પોતે છું. આચાર્ય ભગવાન રાજચંદ્ર સુરી મહારાજ સાહેબ અને અમારા નાના ગુરુદેવ ધર્મરત્ન સુરી મહારાજ સાહેબના સંપર્કમાં આવ્યા પછી ધર્મનો કક્કો પણ નથી ખબર એવા અમે લોકો ધીરે ધીરે આ રંગમાં એવા રંગાવા માંડ્યા છીએ કે અમને એવું લાગે છે કે પરમાત્માની ઈચ્છા ગુરુદેવોને સાથે રાખીને કંઈક અલગ છે.
જિંદગીમાં ના ધારેલા એવા બધા સુકર્મો આ ગુરુદેવની નિશ્રામાં થઈ રહ્યા છે. આ જે બધા આયોજન થઈ રહ્યા છે એ જોઈને અમને વિસ્મય લાગે છે કે આવું તો કેવી રીતે થઈ શકે? આટલા બધા આરાધકો આટલું બધું સારી રીતે આટલી બધી આરાધનાઓ કરી રહ્યા છે. ખરેખર પરમ કૃપાળુ પરમાત્માને એવી પ્રાર્થના કરીએ, ખરેખર અમારા કરતાં તો ગુરુદેવની પ્રાર્થના જ ઘણી છે અને એમના આશીર્વાદ જ ઘણા છે આ બધા આરાધકો માટે. પણ અમે એવું કહીએ કે આ જે કાર્યો થઈ રહ્યા છે કે આના કરતાં વિશેષ, આના કરતાં સારા, આના કરતાં અતિ ઘણા વધારે અને આ આખી દુનિયા, આખો સંઘ, આખું જૈન શાસન આ રંગે રંગાય એવી ખૂબ અમારી ભાવના છે અને આ શાસનનો જય જયકાર થાય. અમારાથી થતું અમે દરેક કરી છૂટવા માટે સદાય તૈયાર જ છીએ અને રહીશું જ એવી ખાતરી આપીએ છીએ. બાકી તો આદેશ્વર દાદા અને ગુરુદેવ એટલે દેવગુરુનો હાથ માથા પર હશે તો બધું જ થશે. આજનો આ જે પ્રવેશનો પ્રસંગ થયો ખરેખર અવિસ્મરણીય રહેશે મારા જીવન માટે. આ દેરાસરોની ભૂમિમાં, એટલે કહેવાય કે ભગવાનની ભૂમિમાં આજે જાહો જલાલી આજે અમે જોઈ, ખરેખર એક ખૂબ વિસ્મય લાગ્યું. આજે આરાધના થઈ રહી છે એ ખૂબ શાંતિથી, ખૂબ નિર્વિઘ્નપણે, દરેક તપસ્વીઓની ખૂબ સારી સાતાથી આ સાધના થાય, આ બધા પ્રસંગો ખૂબ સારી રીતે થાય, દેવગુરુના આશીર્વાદ સદાય બન્યા રહે, ચાતુર્માસ નિર્વિઘ્ને પૂર્ણ થશે જ. અમારા ગુરુદેવનો જ છે ને એમાં ખૂબ ભાર છે, એટલે થશે જ એવી હૃદયની શુભ ભાવના ફરી એકવાર. અને બસ ગુરુદેવના આશીષ, દેવગુરુના આશીષ સદાય છે અને રહેશે જ. બસ આટલું જ કહી અને.